નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં 30 વર્ષથી એક હથ્થું શાસન ચલાવતી ભારતીય જનતા પાર્ટીની સામે હવે આમ આદમી પાર્ટી એક મજબૂત વિપક્ષ તરીકેનો વિકલ્પ બની ઉભરી રહી છે અને આમ આદમી પાર્ટીનું જે ગુજરાત જોડો સદસ્યતા અભિયાન છે એને પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. જે જનસભાઓ કરવામાં આવી રહી છે એમાં રાજકીય, સામાજિક આગેવાનો, ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. એટલે હવે આગામી સમયમાં જે 3થી 4 મહિનાની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમગ્ર ગુજરાતમાં થવાની છે, ત્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી છે તે હવે એક બની અને ઝંપલાવશે. 10,000 સીટ પર આમ આદમી પાર્ટી, એટલે કે તમામ સીટ પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડવાની છે. પરંતુ આ ચૂંટણી કેવી રીતે લડશે તેની જાહેરાત આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. ન માત્ર પાર્ટીના લોકો, ન માત્ર પાર્ટીમાં નેતૃત્વ કરતા લોકો, પરંતુ તમામ લોકો, ગુજરાતનું નેતૃત્વ ગુજરાતના જ લોકો કરશે એવા આમ આદમી પાર્ટીના જે વિચારો છે એને આજે રજૂ કરવામાં આવ્યા છે અને એવી જાહેરાત કરવામાં આવી છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી કોણ કોણ લડી શકશે, કોને કોને પ્લેટફોર્મ આમ આદમી પાર્ટી આપશે અને કેવી રીતે, જેના માટેની એક પ્રેસ કોન્ફરન્સ પણ આમ આદમી પાર્ટી દ્વારા આજે કરવામાં આવી. આ તમામ મુદ્દા પર આપણે વાત કરીશું. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઇશુદાન ગઢવી અમારી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે. ઈસુદાનભાઈ, આપનું સ્વાગત છે Gujarat Samudayમાં.
જી
કઈ રીતે આમ આદમી પાર્ટી હવે આગળ વધી રહી છે, કારણ કે ખૂબ સારો પ્રતિસાદ આમ આદમી પાર્ટીને મળી રહ્યો છે ગુજરાતમાં. ગુજરાત જોડો જે તમારું સદસ્યતા અભિયાન છે એને પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કઈ રીતે આમ આદમી પાર્ટી આગળ વધવાની છે?
બિલકુલ મનીષાબેન, જે રીતે આમ આદમી પાર્ટી જ્યારથી વિસાવદરની ચૂંટણી 2022 પછી પહેલી ચૂંટણી જો લડાઈ તો એ વિસાવદરની ચૂંટણી હતી. 2022માં સ્વાભાવિક છે કે અમારાથી ઘણી ભૂલો થઈ, અમે બધા થોડા નવા હતા, અમે બધા લીડરો લડતા હતા અને એમાં એક ભાગ હતું કે જેને છેલ્લી ઘડીએ 15 દિવસનો માહોલ એટલું પછી ચાલુ ન રહ્યું કે જેમાં ખૂબ સારું પરિણામ આવે. છતાં પણ ત્રીજી પાર્ટી તરીકે ત્યારે આમ આદમી પાર્ટીએ 6થી 8 મહિનાની અંદર કોઈ મુખ્યમંત્રી, મતલબ કે શંકરસિંહ હોય, વાઘેલા હોય કે કેશુબાપા હોય સહિતના નેતાઓ, લીડરો જ્યારે પાર્ટી બનાવી ત્યારે જે પરફોર્મ નહોતું કર્યું એ અમારા જેવા નવયુવાનોએ 14% વોટ સાથે 5 સીટ સાથે જીતીને એક ગુજરાતમાં એક વિકલ્પ બનીને ઉભરી આવ્યા. પછી જે ચૂંટણી હતી એ વિસાવદરની હતી. વિસાવદરમાં ભાજપે સામ, દામ, દંડ, ભેદ, અત્યાચાર, રૂપિયા, બેફામ અને ગુંડાઓ છતાંય જે સીટ 2022માં અમે 6000થી જીતી હતી, એ સીટને આમ આદમી પાર્ટી 3 ગણી વધારે લીડથી જીતી. એનો અર્થ થયો કે આમ આદમી પાર્ટી છે એ લોકોના દિલમાં વસી ગઈ.
હમ
પછી તમે જુઓ કે વિસાવદર પછી અમે જે જનસભા 1 ઓગસ્ટથી શરૂ કરી, એમાં 13 તારીખ સુધીની વાત કરું તો લગભગ 250 જનસભાઓ અમે કરી 13 ઓગસ્ટ સુધીમાં, અને હજી એ ચાલુ છે. આગામી 2000 સભાઓ સુધી આ ચાલુ રહેશે. 13 ઓગસ્ટ સુધીમાં ભાજપ કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને જે સમાજ સેવકો છે મળીને લગભગ અંદાજે 8000 લોકો જોડાયા ગ્રાઉન્ડ ઉપર, અને આ સભાઓમાં 2 લાખ લોકોએ હાજરી આપી છે.
હમ ઓકે.
એટલે તમે જુઓ, અને છેલ્લા 1-1.5 મહિનામાં મિસકોલ નંબર અમે જ્યારથી જાહેર કર્યો છે ત્યારે 5.5 લાખ લોકો મિસકોલથી જોડાયા છે.
હમ
એટલે અત્યારે આમ આદમી પાર્ટીનો જુવાળ જાણે ઉપડ્યો છે. પણ અમે નક્કી એ કર્યું છે કે અત્યાર સુધી શું હતું, ભાજપ અને કોંગ્રેસ બે જ પાર્ટી હતી.
હમ હમ
એટલે આ પાર્ટી છે એ પોતાના ધારાસભ્યના દીકરાને ટિકિટ આપે, આ પાર્ટી છે એ ધારાસભ્યના ભત્રીજાને ટિકિટ આપે.
બરાબર છે.
કોઈ આમ જનતાને, આમ આદમીને કોઈ મોકો જ ન આપે.
હમ
એને બધાને પગલૂછણિયા જ રહેવાના, એમણે આ લોકોના માત્ર ને માત્ર ખાલી હાજી હાજી કરીને કામો જ કરવાના, માત્ર એમના માટે પ્રચાર જ કરવાનો. સાંસદ હોય તો એના પરિવારજન ભાજપના હોય તો એમાં, કોંગ્રેસના હોય તો એના પરિવાર, ધારાસભ્ય હોય તો એ ધારાસભ્ય અને એનો દીકરો કોંગ્રેસનો પાછો તાલુકા જિલ્લા લડે, નગર, કોઈનો વારો જ ન આવે.
હમ
અને જ્ઞાતિ જાતિની ચારે બાજુથી. એટલે અમે નક્કી કર્યું કે અમારી પાસે ખૂબ લોકો અત્યારે લડવા માંગે છે, લડવા ઈચ્છે છે.
બરાબર છે.
10,000 સીટ છે. અમે ઈચ્છીએ છીએ ગુજરાતમાં જે પોતે નેતૃત્વ કરવા ઈચ્છતા હોય, પોતે ચાહતા હોય કે અમારે નેતૃત્વ ગુજરાતનું કરવું છે, એ તૈયારી કરતા વિદ્યાર્થીઓ હોય, માતા બેન દીકરીઓ, કેમ 50% મહિલાઓ છે, 27% ઓબીસી છે, એ તમામ પછાત વર્ગમાંથી આવતા આમ આદમી જે ઘરેથી પોતે વર્ષોથી મહેનત કરે છે સમાજ સેવા માટે, ગુજરાતને મજબૂત લાવવા માટે, પણ એને ક્યારે તક જ નથી આપી, તો એવા લોકોને પણ આજે જાહેર પ્લેટફોર્મથી અમે ઉમેદવારી ફોર્મ જાહેર કર્યો છે અને એ ઉમેદવારી ફોર્મ ભરી શકશે.
બરાબર છે. હમ હમ
એ વોટ્સઅપ નંબર જાહેર કર્યો છે, એમાં પણ મોકલી શકશે ફોર્મ ભરીને, ઈમેલ પણ કરી શકશે. અમારા જિલ્લા પ્રમુખ છે, લોકસભા પ્રમુખ કે વિધાનસભા પ્રભારી છે, એને પણ મોકલી શકે અને પ્રદેશ કાર્યાલય પણ મોકલી શકશે. એટલે દાવેદારો આ રીતે કરી, અને આ માત્ર ચૂંટણી નથી, આ ગુજરાતમાં નવી ને આમ આદમીની પેઢી જે સામાન્ય જનતા છે એને ગુજરાતનું સુકાન સોંપવાની એક મોટી આઝાદીની લડાઈ છે.
હમ એટલે ઈસુદાનભાઈ, એવું કહી શકાય કે આમ આદમી પાર્ટી આમ આદમી માટે જ નેતૃત્વ કરી રહી છે અને એવા તમામ લોકોને હવે આગામી ચૂંટણીઓમાં મોકો મળશે.
બિલકુલ. હવે એનો તમને પુરાવા આપી દઉં.
હમ
માની લો કે વાતો કરવી કે બોલવી કે તો સ્વાભાવિક છે. અરવિંદ કેજરીવાલજી અધિકારી હતા, રાજીનામું આપીને આવ્યા, એમણે રાજનીતિ શરૂ કરી, કામની રાજનીતિ કરી.
હમ
એણે કાસ્ટ ન જોઈ કે ભાઈ શિક્ષણ સારું બનાવીશ તો એ શિક્ષણ કોઈને પણ, કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મના વ્યક્તિને એ લાભ થાય.
હમ
હોસ્પિટલો ફ્રી કરી, સારવારો ફ્રી કરી. તો અહીંયા ગુજરાતમાં પણ તમે જુઓ, આખે કામની રાજનીતિથી ઉપર આવીને, જ્ઞાતિ જાતિથી ઉપર આવીને કામની રાજનીતિ ઉપર છે, પરિવારવાદ ખતમ. આજે મારા બાપુજી સામાન્ય ખેડૂત પરિવારમાંથી, ઓબીસીમાંથી આવીએ છીએ.
હમ
ગોપાલભાઈ જે સામાન્ય પરિવારમાંથી આવે છે, પ્રવીણ રામ સામાન્ય પરિવારમાંથી આવે છે. આ બધા લોકો સમ્રાટ હોય, સામાન્ય પરિવારમાંથી આવે છે. આવા લોકો નેતૃત્વ કરી રહ્યા છે. રાજુ કરપડા હોય, સાગરભાઈ રબારી હોય, સામાન્ય પરિવારોમાંથી આવતા વ્યક્તિઓ. આજે ઈશુદાન ગઢવી, આ તો ભાજપ કોંગ્રેસ હોય તો મને પ્રદેશ પ્રમુખ કોણ બનાવે ભાઈ?
હમ
ગોપાલ ઇટાલિયન કોણ ધારાસભ્ય બનાવે કે કોણ પ્રદેશ પ્રમુખ બનાવે?
બરાબર.
આજે ઈશુદાન ગઢવી જેવો સામાન્ય વ્યક્તિ, માલધારી ખેડૂતોનો દીકરો, આજે પ્રદેશ પ્રમુખની જવાબદારી ગુજરાતમાં સંભાળી રહ્યો છે. આ તમામ આર્થિક રીતે પછાત વર્ગના સમાજ માટે પણ ગર્વની વાત છે, સામાન્ય તમામ ખેડૂત પરિવાર માટેની પણ ગર્વની વાત છે, તમામ માલધારી પરિવાર માટે પણ ગર્વની વાત છે. એ મારા કરતા મારા સમાજોને ખૂબ મહત્વ આપ્યું. એટલે કહેવાય છે કે તમે જુઓ કે ભાજપ શું કરે, ભાજપ એના જ્ઞાતિના સમીકરણો આવે તો એને ટિકિટ આપે, પણ રાખે પાછી પોપટની જેમ.
હમ
આજે ચૈતર વસાવા છે, આદિવાસી સમાજનો અવાજ બની ગયા છે.
બની શકે છે.
તમે કલ્પના કરો, અને અમે ફૂલ ફ્લેજમાં સમાજ માટે લડતા વ્યક્તિઓને પ્લેટફોર્મ આપીએ છીએ, એટલે અમે બધા કરતા અલગ છીએ, બીજી પાર્ટી કરતા અલગ છીએ. અમારે પાસે કરોડો રૂપિયા નથી, અમે ટિકિટો રૂપિયા આપીને ખરીદી શકીએ એવી સ્થિતિમાં, અમે હોદ્દા ટિકિટ ખરીદી શકીએ.
હમ
અમે અમારું ઈશ્વરે અમને આપ્યું છે, અમે ઘર ચાલે એવું, ગુજરાન ચાલે એવું ઈશ્વરે ખૂબ આપ્યું છે, પણ અમે જનતાની સેવા માટે આખા ગુજરાતના લોકોને જોડે, એટલે અમારા ઉપર લોકો વિશ્વાસ કરે છે કે આજ આમ આદમી માટે છે. કોઈ ઉદ્યોગપતિના દીકરા નથી, કોઈ મોટા મુખ્યમંત્રીના દીકરા નથી અમારી પાર્ટી. અને છતાં એ લીડરશીપ અત્યારે ગુજરાતની લોકપ્રિય લીડરશીપ કોની છે?
બરાબર.
આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાન ઉપર ઉતરે એટલે અમારી સાથે ફોટો પડાવવા લોકો આવે, રજૂઆતો કરવા આવે, કર્મચારીઓ આવે, અધિકારીઓ, બધા લોકોને એક જ ઉમ્મીદ છે, આમ આદમી.
પણ અમે સત્યના રસ્તે છીએ. અમે ઉદ્યોગપતિઓના કે મુખ્યમંત્રીના દીકરા હોત તો અમારે ધંધા ચાલતા હોત તો અમે આ અવાજ ન ઉઠાવી શકત. ભાજપ વાળા એમ કે ભાઈ આમાં તમારે પીસી નથી કરવાની, આમાં નથી બોલવાનું, તમે ચૂપ થઈ જાત. એટલા માટે થઈને આમ આદમી પાર્ટી એ આમ લોકોની પાર્ટી છે. ખેડૂતો છે, ગરીબો છે, વંચિતો, શોષિતો છે, મહિલાઓ છે, બેરોજગારો છે, ઇવન ટ્રક ચાલકો છે, ટેક્સી ચાલકો છે, રિક્ષા ચાલકો છે, સામાન્ય વેપારીઓ છે, આ બધાની પાર્ટી એટલે આમ આદમી.
ઈસુદાનભાઈ, જે રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત થઈ, ભારતીય જનતા પાર્ટીએ ખૂબ મહેનત કરી, જયેશ રાદડિયા જેવા નેતાને જવાબદારી સોંપી અને ઘણું બધું જે કરવું જોઈતું હતું એ બધું જ કર્યા બાદ પણ હારનો સામનો કરવો પડ્યો. અને ત્યારથી ખાસ કરી સૌરાષ્ટ્રમાંથી એવી વાત સામે આવે છે કે કોઈ નેતા, ધારાસભ્ય, સાંસદ કામ નથી કરતા તો જનતામાંથી એવો અવાજ ઉઠે છે કે હવે વિસાવદરવાળી થશે. તમે આટલી બધી સભાઓ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારમાં કરી, કેવો પ્રતિસાદ તમને મળ્યો? કારણ કે લોકોને હવે અંદરથી જ એવું નીકળે છે કે વિસાવદરમાં થયું, એક સામાન્ય માણસને જો આપણે મોકો આપીશું તો કદાચ આપણો અવાજ બનીને આગળ વધશે.
બિલકુલ, માત્ર સૌરાષ્ટ્ર નહીં મનીષાબેન, આખા ગુજરાતમાં એક માહોલ છે કે વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી થશે.
હમ
ભાજપના નેતાઓ જે કામ નહોતા કરતા દોડવા માંડ્યા, પણ એ તો 15 દિવસ દોડી શકશે, કારણ કે એ લોકો તો ખાઈ પી ધરાઈ ગયેલા છે.
હમ
આજે મુખ્યમંત્રી છે 65 વર્ષના, અને 65 65 70 70 વર્ષે, 75 75 વર્ષે રાજનીતિ છે નહીં હોય ભાઈ. તમે મને એમ સમજાવો કે સરકારી નોકરીમાં આપણે 58 વર્ષે નિવૃત્તિ લઈએ છીએ, 60 વર્ષે કરો ચાલો હાલો, તમે 65 વર્ષે મુખ્યમંત્રી હોય તો એ ઉંમર 65 વર્ષનો બિચારો શું કામ કરી શકવાનો?
બરાબર.
75 વર્ષનો પ્રધાનમંત્રી શું કામ કરી શકવાનો? ગમે તેવો વ્યક્તિ હોય યાર, અલ્ટિમેટલી એને ખરેખર નવયુવાનોને તક આપવી જોઈએ. ભાજપમાં જુઓ તમે, મુખ્યમંત્રી, પ્રદેશ પ્રમુખ, આ જુઓ તો જાણે માળા કરવાનો સમય છે. એ સમયે માળા નથી કરતા, ભગવાનનું નામ નથી લેતા, ઈશ્વરનું નામ નથી લેતા, ભજન કરવાનો સમય છે. એ સમયે કૌભાંડો કરે છે, દારૂની બેફામ મળે.
હમ
ને તમે જુઓ, મને દુઃખ એ વાતનો થાય મનીષાબેન કે એક મહિલાને ભાજપમાં વિપરીત પરિસ્થિતિ છે ગુજરાતમાં ભાજપના મોડલમાં. એક બાજુ ઉદ્યોગો માટે લાલ જાજમ પાથરાય, હજારો કરોડની લોન આપે, ટેક્સ ફ્રી આપે, વીજળી ફ્રી આપે, અને એક બાજુ એક મહિલાને અમદાવાદમાં જશોદાનગરમાં એક મહિલાને એમ કહીને એનો જીવ લઈ લેવામાં આવે કે તમારી દુકાન છે એ ગેરકાયદેસર છે.
હા. હમ
હવે દુકાન ગેરકાયદેસર છે, કાયદેસર છે પછીની વાત છે. તમે રોજગાર આપતા નથી, તમે લોનો આપતા નથી, તમે અમારા બાળકોનું ભરણપોષણ કેમ કરવું? તો અમારા ખર્ચે, એમના ખર્ચે એમણે એક દુકાન બનાવી, નાનકડી દુકાન ઓરડી જેવી બનાવી. એ દુકાન ભાજપવાળા મુખ્યમંત્રી, ભાજપની સરકાર પાડવા જાય છે. એ બેને જીવતું સળગી જવું પડે છે, દુનિયામાંથી વિદાય લઈ લેવી પડે છે. આવી કપરી પરિસ્થિતિ ગુજરાતની ક્યારેય જોઈ નથી સાહેબ. આટલું બધું અહંકાર છે. તમે 25, 50, 500 કદાચ ગેરકાયદેસર હોય તો કાયદેસર કરો ભાઈ. તમે ઉદ્યોગપતિને રૂપિયે જમીન આપો છો, તો તમારા બાપુજીનું ક્યાં ગુજરાત છે?
હમ
એ તમારા બાપુજીને ખર્ચામાં ક્યાં આપવાનો છે કે મુખ્યમંત્રી પ્રદેશ અધ્યક્ષે પોતાના મિલકતમાંથી આપવાનો છે? પ્રજાનો છે અને પ્રજાને આપવાનો છે. તમારે ખરેખર તો દુકાનો જે સરકાર કેવી હોય કે બેરોજગાર હોય એને રોજગાર આપે, સરકારી નોકરી આપે, માનો સરકારી નથી તો પ્રાઇવેટમાં 80% કંપનીઓમાં નોકરી અપાવડાવે, ખેતીમાં કરે છે તો એને સારો પગાર, ખેતીમાં ભાવ આપે.
બરાબર.
એની સાથે સાથે માની લો કે તમે જે બેરોજગાર યુવાનો છે એને લોન આપો, એને જમીન આપો, એને ગોડાઉન બનાવવા કે દુકાનો બનાવવા જમીન આપો. આ વ્યવસ્થા સરકારે કરવાની. આ તો છે ને પાડે છે, અને જ્યાં રસ્તા ઉપર ઉતરે તો જીવતી સળગાવી દેવું પડે. એટલે બહુ સ્થિતિ ખરાબ છે, કંપી ઉઠી જાય છે. હું તો વિચાર કરું છું કે ભાજપને મત આપનાર દરેક આ બેન અથવા તો આવા હજાર હમણાં ખેડૂતનું મોડાસામાં મરવું પડ્યું એને ભાવફેર માંગવા માટે, પોતાનો હક માંગવા માટે. ભાજપના રાજમાં ન્યાય માંગવા માટે જીવ આપવો પડે છે અને એનો પાપનો ભાગીદાર ભાજપનું બટન દબાવનાર કે કોંગ્રેસનું બટન દબાવનાર પણ એટલો ને એટલો પાપનો ભાગીદાર છે.
બિલકુલ ઈસુદાનભાઈ, તમે સાચી વાત કરી કે રોજગારી આપવાની જગ્યાએ એ રોજગારી છીનવવાનું કામ કરતી હોય એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક એમના અધિકારીઓ, કોર્પોરેટરો જે પણ જે કરે છે. મનરેગા યોજનાના કૌભાંડો આપને ખબર જ છે કે યોજના રોજગારી ગરીબો વંચિતોને આપવા માટે શરૂ કરી હતી અને હવે એમના મંત્રીઓ, એમના દીકરાઓ મસમોટા કૌભાંડો એમાં કરે જ છે. ઈસુદાનભાઈ, તમારો એક વિડીયો 3-4 દિવસ પહેલા વાયરલ થયો હતો, કારણ કે ખેડૂતો અત્યારે જે પરેશાન છે સમગ્ર ગુજરાતમાં, જે વીજળીને લઈને હોય કે પછી ખાતર, બિયારણ, સુપર મોંઘવારી, એમને ભાવ નથી મળતા, ટેકાના ભાવે ખરીદીની મુશ્કેલી હોય, આવી અઢળક મુશ્કેલીઓ છે ખેડૂતોને. તમે વાડીમાં જઈ અને રાત્રે તમે એ પ્રેક્ટિકલ તમે ખુદ અનુભવ્યું કે એક ખેડૂતને કેટલી મુશ્કેલી પડે છે, તમે રાતની વીજળી આપો, વારંવાર વીજળી કટ થાય ત્યારે શું તકલીફ પડે છે. લાગે છે કે આ અસર ખેડૂતોને કરશે અને આમ આદમી પાર્ટી ક્યાંક ને ક્યાંક પરિવર્તન, જનતાને આ જ વસ્તુ પર વિશ્વાસ બેસતો હોય એવું?
બિલકુલ. જુઓ, હું ચેનલમાં હતો ત્યારે પણ આપને ખબર છે ખેડૂતોનો અવાજ હું બનવાની કોશિશ કરી હતી. ખેડૂતોને એટલા માટે કે આપણું દેશ અને આપણું રાજ્ય ખેતી પ્રધાન દેશ છે. 70% લોકો ખેતી ઉપર નિર્ભર છે. આજે એક વરસાદ ન આવે ને એટલે લાખો કરોડો ખેડૂતો હોય, 54 લાખ ખેડૂતો છે એના પરિવાર ગણો એટલે કરોડો લોકોનું નજર આકાશ ઉપર હોય છે કે ભગવાન વર્ષે તો. ત્યારે મેં જોયું કે આ કોઈને સમજાતું જ નથી ખેડૂતોની પીડા, ખેડૂતોની પીડા. એટલે મેં તે દિવસે રાત્રે હું બેઠા હતા અને હું પાણી વારવા ગયો, એટલે મારા ભાગિયા હતા, એમણે કીધું કે સાહેબ આવો. એટલે મને વિચાર આવ્યો, મેં કીધું યાર વાત સાચી છે, આ હું અત્યારે જાઉં છું પણ લોકોને એ ખબર પડવી જોઈએ જે એમ કહે છે કે ખેડૂતને તો હંમેશા મફતનું જોઈએ છે અને ખેડૂત તો હંમેશા માંગ માંગ જ કરે છે અને ખેડૂત તો હંમેશા દેવા માફીની માંગ કરે છે ને ખાતર ભાવ વધે છે ને સબસિડી આટલી લે છે ખેડૂતને. એને મારે એ કહેવું છે કે ખેડૂતનો દીકરો કેટલી મહેનત કરે છે. રાત્રે અમે પાણી વારવા ગયા ત્યાં સરપ દેખાયા, મને વિચાર આવ્યો પાણી કઈ રીતે વરે છે, કઈ રીતે એને એની મુશ્કેલીઓ હોય છે, પછી વીજળી વારંવાર જાતી હતી. આ બધી વસ્તુ મેં કીધી વિડીયોમાં અને વિડીયો લાખો લોકો સુધી પહોંચ્યો છે, ખૂબ વાયરલ થયો છે.
હમ બરાબર છે. હમ
મારો ઉદ્દેશ એ હતો કે ખેડૂતોને તો ખબર છે પીડાની, હું ખેડૂતનો દીકરો છું, મારે આજે માની લો કે હું ગામડે હોઉં તો હું ખેતી કરવા જાઉં છું, ખેતી કરું છું, પણ એવા લોકોને મારે કહેવું હતું કે જે ખરેખર મધ્યમ વર્ગ છે, ખેડૂતના એના બાપુજી ખેડૂત છે પણ પોતે અધિકારી બની ગયા, કર્મચારી બની ગયા, ઉદ્યોગપતિ બની ગયા, એને સતત ખેડૂતને આ ભાજપના કારણે ખેડૂત તરફ નફરત કરે છે.
હમ હમ
બે ભાગ ભાજપે પાડ્યા છે.
હમ
શહેરી વર્ગને એવું કીધું કે જો આ ખેડૂતોની સરકાર બનશે તો ખેડૂતોને મફત આપશે, આ બાજુ શહેરી વર્ગને ડરાવે, ધમકાવે, એવી રીતે કરે અને ખેડૂતોને એમ કે જ્ઞાતિ જાતિવાદમાં તમે પડી જાઓ અને તમારો નેતા આપ્યો છે અને તમે ચૂંટીને મોકલી દો. એટલે મારે એમાં એ લોકોને જાગૃત કરવા છે, મિડલ ક્લાસને, મધ્યમ વર્ગને, ઉચ્ચ મધ્યમ વર્ગને, કે તમે જે રોટલી ખાઓ છો ને એ ખેડૂતને દુઆ કરે. અને આપણે એટલી સસ્તીમાં ખાઈએ છીએ ને, આજે 11 વર્ષ પહેલા તેલના ડબ્બાનો ભાવ 1400-1500 રૂપિયા હતું અને મગફળીનો ભાવ 1000-1100 હતો.
હમ
11 વર્ષ પછી પણ મગફળીનો ભાવ 1100 જ છે, તેલના ડબ્બાનો 3000 છે.
એ જ છે. 3000.
કહેવાનો ભાવાર્થ એ છે કે ખેડૂત જો ખેડૂતને પૂરતો ભાવ આપવામાં આવે ને તો એક પણ સબસિડી અમારે જોતી નથી, પણ એ ભાવ નથી આપતા એટલા કારણે તમે ત્યાં ખાઈ શકો છો.
હમ
આ તો ઠીક છે કે ઉદ્યોગપતિ અત્યારે માનો કે અદાણી ગુજરાતની જમીન લઈ લે એક વર્ષ માટે અને અદાણી જો ઘઉં વાવે તો ઘઉં 10,000 રૂપિયા મણ આપે અદાણી, પછી અદાણી કઈ સબસિડીની જરૂર નથી ભાઈ. તો તમે મરી જશો, મધ્યમ વર્ગ મરી જશે. એટલે એ મધ્યમ વર્ગને મારે એમ કહેવાનું, ખેડૂતને ગારું દેવાની જરૂર નથી. તમારે એ પ્રાર્થના કરવી જોઈએ જમતા સમયે, ભગવાન મને જે આ જમાડે છે એ ખેડૂતોને એનો દીકરો ભૂખે ન સુવે, એ આપઘાત ન કરે સિસ્ટમના કારણે, અને એને મળી રહે, એટલા માટે મેં જગાડવાની આ કોશિશ કરી.
બિલકુલ. ઈસુદાનભાઈ, અંતમાં તમે ગુજરાત સમુદાયના દર્શકોને શું સંદેશો આપવા માંગો છો? કેમ કે આમ આદમી પાર્ટીએ જે એક પગલું ઉઠાવ્યું છે, તમે એક ફોર્મ બહાર પાડ્યું છે અને જે લોકો નેતૃત્વ કરવા માંગે છે, જે લોકો લીડરશીપ કરવા માંગે છે, એમને મોકો આમ આદમી પાર્ટી આપી રહી છે.
બિલકુલ, હું તમામ યુવાનોને વિનંતી કરું છું જે સરકારી કર્મચારી, સરકારી નોકરીની તૈયારીઓ કરે છે, તમે સરકાર ઉપર ક્યાં વિશ્વાસ રાખીને તૈયારી કરો છો? જે પેપર ફોડે છે, જે લાગુશાહી કરે છે, જેમણે ફિક્સ પે લાવીને શોષણ કર્યું છે, આઉટસોર્સિંગ લાવીને શોષણ કર્યું છે, કોન્ટ્રાક્ટ લાવીને શોષણ કર્યું છે.
હમ
એક તલાટીની પરીક્ષા ભરવા માટે 15-15, 20-20 લાખ ફોર્મ ભરાય છે, લેવાના 3000 છે. તલાટી છે એ એક ગામનો સેક્રેટરી છે, ખાલી સચિવ છે.
તમે તાલુકા પંચાયતના સભ્ય બનો એટલે 5 ગામના તમે લીડર બનો અને ટીડીઓના બોસ બનો તમે. એમ જિલ્લા પંચાયતના સભ્ય બનો તો ડીડીઓના આઈએસના બોસ બનો તમે. અને તમામ તાલુકા જિલ્લામાં જે ગ્રાન્ટો જતી હોય કે જે કામ જતા હોય તમારી નજર હેઠળથી જાય. તો 5 ગામ માટે માન લો તમારે ચૂંટણી લડવી છે તો 3 મહિના તમે ગામો ગામ 5 ગામમાં ફરી લ્યો ઘરો ઘર, તો સ્વાભાવિક તમે ચૂંટણી જીતી જાઓ. તો 30 તલાટીઓના બોસ તમે બની જવાના.
બરાબર.
તો આ રીતે યુવાનોને કહેવા માંગુ છું. એવી રીતે નગરપાલિકા, મહાનગરપાલિકા હોય, આઈએસ મેયર હોય, એના તમે બોસ બનો. મહાનગરપાલિકામાં જેટલી ગ્રાન્ટો આવતી હોય, જેટલા કામો આવતા હોય, જેટલા કોન્ટ્રાક્ટ આવતા હોય, તમારી નજર નીચે જાય તો તમે શહેરનું સારું સુંદર વ્યવસ્થાપન કરી શકો. નહીંતર તમે એનું ખાડામાં પડીએ છીએ. પણ ખાડામાં એટલા માટે પડી છે ભાજપ ઉપર શાસન છે. તમે આવો ને રાજનીતિમાં. ભાજપ વાળા શું કહે છે? રાજનીતિ ગંદી છે, અવાય નહીં. રાજનીતિ મતલબ હું રાજનીતિમાં આવ્યો તો છેડતીઓના આક્ષેપો કરાવડાવે, દારૂ ના કરાવડાવે, એમાં તમે ડરી જવાના છે. ગોળીથી નથી ડરવાના. તમે આવા 500 ખતરા કરો ને તો એમ ડરવા નથી. ઉલટાનું પડ્યું ભાજપ. તો રાજનીતિમાં તમે આવશો એટલે તમારા જ્ઞાતિના આગેવાનો આવશે ના પાડવા, તમારાથી ન અવાય દીકરા, જાતિના આગેવાનો આવશે, ધર્મના આગેવાનો આવશે, બધા ના પાડશે તમને. પણ એકવાર ફોર્મ ભરશો અને ચૂંટાઈ જશો એટલે બધા તમારા આંગણે આવીને બેઠા હશે. તો મારું બધાને એ કહેવાનું છે કે આમ આદમી પાર્ટી આમ લોકો માટે પહેલી વખત અરવિંદ કેજરીવાલજીની ખરેખર નીતિથી, કામની રાજનીતિથી આપણે એનો આભાર માનવો જોઈએ કે આપણા જેવા યુવાનોને રાજનીતિમાં નેતૃત્વ કરવાની તક મળી છે. બરોબર છે? તો આજે ચૈતર વસાવા ધારાસભ્ય બનવા લાયક તો હતો, પણ ટિકિટ જ નથી મળતી. આપ્યા તો અત્યારે આખો આદિવાસી સમાજનો અવાજ બન્યો છે. હજી તો એવા 150 ધારાસભ્ય તૈયાર કરવાના 2027માં. તો એના પહેલા 10,000 તાલુકા, જિલ્લા, નગરપાલિકા, મહાનગરપાલિકામાં મારે યુવાનો ઉતારવા છે. એવા યુવાનો ઉતારવા છે, ભલે એનો કોઈ રાજનીતિમાં ન હોય, તો એ યુવાનો આવીને પોતે રજૂઆતો કરવા જાય, આવેદનો કરવા જાય. આવેદન બાવેદન બંધ કરો. તમે રાજનીતિમાં આવો, તમે નિર્ણય લો, તમે બનાવો. તમારા તાલુકા પ્રમુખ બનીને તમારા તાલુકાનો વિકાસ કરો, જિલ્લા પ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ બનીને જિલ્લાનો વિકાસ કરો, તમે મેયર બનીને મહાનગરપાલિકાનો વિકાસ કરો. શું કામ આ લોકો ભાજપ વાળા પાસે આપણે આવેદનો કરવા જોઈએ? તો આ નીતિથી એક ફોર્મ બહાર પાડ્યું છે. એ ફોર્મ હું આપને બતાવીશ કે એ ફોર્મ છે એ 4 પાનાનો ફોર્મ છે.
હા.
આ એક ફોર્મ હું આપને બતાવું છું. આ ફોર્મમાં આખી વ્યક્તિગત માહિતી છે. એવી જ રીતે એણે તમામ કામો, માનો કે આમ આદમી પાર્ટીના અમારા કાર્યકર્તાઓ હોય. અને આમાં અમે શું કર્યું છે, પહેલા શું થતું ભાજપ કોંગ્રેસમાં, એ આ ચારે ચાર ફોર્મ છે, બરોબર છે? એ ફોર્મમાં આખી વિગતો છે, એના ટેકેદારો હોય, ટીમના સભ્યોનું હોય, આ વ્યક્તિગત ઓળખવાળું છે. હવે આ કેમ કર્યું મનીષાબેન, એનું પણ હું આપને કારણ આપું કે ભાજપ કોંગ્રેસમાં ટિકિટ માંગવી એટલે ચપ્પલ ઘસી નાખવાની, નેતાની ગુલામી કરવાની, એ આમ આદમીમાં ન આવે. આમ આદમીમાં ઈશુદાન ગઢવી પણ બધી સીટો નક્કી નથી કરવાનું હોય.
એ નક્કી કોણ કરશે? તો કે એ નક્કી ત્યાંના લોકો કરશે, આમ જનતા કરશે. તો જે લોકો નેતૃત્વ કરવા માંગે છે એને ક્યાંય જવાની જરૂર નથી ભાઈ, કોઈ ચપ્પલ ઘસવાની જરૂર નથી તમારે. તમે સાચા હો, વફાદારો, લોકોની સેવા કરવા માંગતા હોય તો વોટ્સઅપ નંબર આપ્યો છે અમે, ઈમેલ આપ્યો છે, એમાં તમે આ ફોર્મ છે, આ ફોર્મ અમે વાયરલ કરવાના છીએ, બધે પહોંચી ગયો છે. અમારી જિલ્લાની ઓફિસોમાં છે, અમારી તાલુકાની ઓફિસોમાં છે, અમારા લોકસભાના પ્રમુખ પાસે છે, અમારે પ્રદેશ કાર્યાલય પાસે પણ તમે આ ભરી અને મોકલી દો, સ્ક્રુટિની થશે. આમાં કેટલાક અમે ક્રાઇટેરિયા રાખ્યા છે, જે ક્રાઇટેરિયા ફિલફિલ થશે તો એને કોઈની પાસે કગરવા જવાની જરૂર નથી. એ લાયક હશે, એની પાસે ટીમ હશે, સેવા કરવાની ભાવના હશે, કંઈક ભ્રષ્ટાચાર કરીને રૂપિયા કમાવાનો જે ભાજપ કોંગ્રેસનો ખેલ છે એવું નહીં હોય, અને નવયુવાન હશે અને મજબૂત હશે તો સામાન્ય પરિવારનો હશે, એને ટિકિટ અહીંથી મળી જશે, ઓટો સિસ્ટમથી મળશે, એને કોઈ જગ્યાએ એક રૂપિયો નયો પૈસો પણ આપવાનો પડતો નથી. એણે જીતી અને પ્રજાની વચ્ચે સેવા કરવાની જે અમારે કેટલીક જે ક્રાઇટેરિયા છે એ પૂરા કરવાના રહેશે. તો હજારો 10,000 અમે એવા યુવાનો ગુજરાતમાં તૈયાર કરવા માંગીએ છીએ કે 10,000 લોકો જાય, પ્રજાની સેવા કરે અને એ 10,000 લોકો પછી 182 વિધાનસભાના સભ્યો મોકલે અને એ 182ના વિધાનસભાના સભ્યોની સરકાર બને અને 75 વર્ષમાં જે વિકાસ નથી થયો એ 5 વર્ષમાં કરી અને પછીથી રાજનીતિની નવી એક દિશા થાય એ માટેની આખી આ ક્રાંતિ છે.
બહુ સરસ પગલું ભર્યું છે આમ આદમી પાર્ટીએ કે ખરેખર આમ આદમીને જ અહીં તક આપવી છે. મને એક છેલ્લો સવાલ વધારે એ યાદ આવી ગયો ઇશુદાનભાઈ, કે શંભુનાથ અટુંડિયા કે જેમ ગઢડાના ધારાસભ્ય છે, એનો એક પત્ર વાયરલ થયો છે કે હું જિલ્લા તાલુકા વિકાસ સંકલન સમિતિમાં હાજરી નથી આપી શકતો, વિકાસના કાર્યો માટેની જે રજૂઆતો હોય નથી સાંભળી શકતો, એટલે મેં પ્રતિનિધિ તરીકે જે તે ભાઈની નિમણૂક કરી છે. હવે આ કેટલું યોગ્ય છે? એવું લાગે છે કે હવે આગામી ચૂંટણીમાં ધારાસભ્ય અને આ એના પ્રતિનિધિ એવું પણ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરવું પડશે?
બિલકુલ. જુઓ, ભાજપના નેતાઓ ખાઈ ધરાયેલા છે, બધા ખૂબ સત્તાઓ ભોગવી છે, એટલા અહંકારમાં છે, એને ઢગલાબંધ બીજા ઘણા કામો છે. અને એની મુખ્યમંત્રી પણ માનો બિલ્ડર છે, એને બિલ્ડિંગો, ટીપીઓ એમાં જ બધામાં રસ હોય, સ્વાભાવિક છે. પ્રજાએ જાગૃત થવાની જરૂર છે કે એવા નેતાઓને તમે ચૂંટીને મોકલ્યા, તમારા 5 વર્ષ બરબાદ કરે, તમારા દીકરાઓના, તમારા સંતાનોના, ગુજરાતના 5 વર્ષ બરબાદ થાય છે. હું એક્ઝામ્પલ આપું, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા તો એણે સંકલનની મિટિંગમાં શું શું મુદ્દા મૂક્યા એને ફેસબુક લાઈવથી લોકોને જાગૃત કરે છે. 15મી ઓગસ્ટે ગ્રામ સભાઓની હતી આયોજન, ગ્રામ સભાનું આયોજન 15મી ઓગસ્ટે, ત્યારે તહેવાર હતો, એ કોઈને કીધું નહીં.
ગોપાલભાઈએ ઇન્ફોર્મેશન આપીને ઘણા લોકો જાગૃત થયા ગયા. મારું કહેવાનું મનીષાબેન એ છે કે સરકાર કેવી નઠારી છે કે ગ્રામસભા એમને ફીંડલું વાળીને માટે તહેવારના દિવસે ગ્રામસભા રાખી. હવે સૌરાષ્ટ્ર એટલે સાતમ મનાવે, સાતમ આઠમ, સાતમના દિવસે તો બધા તહેવારોમાં હોય, ત્યારે ગ્રામસભા રાખવાની કોણ કોણ ગામમાં હોય?
હા. હમ.
આને કોઈ અભણોને સમજાવનાર નથી કોઈ. હમણાં વચ્ચે એવું કીધું હતું કે શિક્ષકો એક જે બિચારા કુંવારા શિક્ષકો હતા, દીકરા દીકરીઓ રાહ જોતા હતા કે ભાઈ ટીચરની છે નોકરી મળે તો આપણે પછી સગાઈઓ કરીએ. આ લોકોએ એને આંદોલનો કરવા રહેવા દીધું, નિવૃત્ત હતા ને એને કાઢ્યું જે મારા કરવા ગયા હતા, તમે બનો શિક્ષક.
હા, ફરીથી.
પછી મેં ટ્વીટ કર્યું ને કીધું કે આ અભણ આ કોણ સમજાવે આને, પછી પાછું વાયડું. કહેવાનો મતલબ કે રામ ભરોસે સરકાર હાલે. તમે જુઓ, હત્યા, બળાત્કાર, ગુંડા, લુખા, આપઘાતો થાય છે, આખા પરિવારના આપઘાતો થાય છે. એટલે મારે એટલું જ કહેવાનું છે કે ભાજપના નેતાઓ પર કોઈ વિશ્વાસ રાખવાની જરૂર નથી. નરેન્દ્રભાઈ એવું કહેતા પોસ્ટ કાર્ડ લખજો, આ બેન જશોદાનગરમાંથી મૃત્યુ પામે, નરેન્દ્રભાઈએ અહીંયા લેવી પડે કે ન લેવી પડે?
બરાબર.
પોસ્ટ કાર્ડની ક્યાં વાત કરો છો? તમારી બહેનો જીવતી સળગી રહી છે, રત્ન કલાકારો એટલા આપઘાત કરે છે, આખા પરિવારોના પરિવારો આપઘાત કરે છે, ખેડૂત આપઘાત કરે છે, બેરોજગાર યુવાનો આપઘાત કરે છે, ખેડૂત આપઘાત કરે છે ન્યાય માંગવા.
રત્ન કલાકારો એટલા આપઘાત કરે છે.
નરેન્દ્રભાઈ પોસ્ટકાર્ડની રાહ જુએ છે. આવા લોકો ઉપર હવે, અને એનો વાંક નથી, 75 વર્ષે આપણા દાદા હોય કામ કરી શકે?
હમ.
એને બિચારાને આરામની જરૂર છે, એને ભગવાનની પ્રાર્થના કરવા દો સાહેબ. પ્રજાને પણ વિનંતી કરું છું કે એમને હવે ઈશ્વરની પ્રાર્થના કરવા દો યાર. નવયુવાનો આવો, નવયુવાનો ચાલો, અત્યારે અમારી સરકાર બની નથી જવાની. આજે ભૂપેન્દ્રભાઈ છે 60 વર્ષ, 65-70 વર્ષના CR Patil. હવે ભાઈ તમારે દાદા બની ગયા છો. હવે આપણી પરંપરાગત એવી છે કે દાદા બને એટલે એ રિટાયરમેન્ટ થઈ જાય, અને પરંપરા છે દીકરાને સોંપી દે, દીકરીઓને સોંપી દે, અથવા એ ધંધા હોય તો અને રાજનીતિ હોય તો જે યુવાનો સારા હોય.
હમ. રિટાયર્ડ. હમ.
ગુજરાતમાં સારો માનો કે અત્યારે ભાજપનો મુખ્યમંત્રી 40 વર્ષનો કેટલું કામ કર્યું છે, બરોબર છે?
બરાબર છે.
મંત્રીઓ 40-40 વર્ષના હોય તો નહીં, કોણ બનાવી શકે રૂપિયા, કોણ ભેગા કરી શકે? એક બે કે ભેગા કરી દીધા, આખા આદિવાસીઓ આખી 2500 કરોડની ગ્રાન્ટ ખાઈ ગયા. મારું કહેવાનું છે કે આમાં પ્રજા હવે જાગૃત જવાની છે. ભાજપ કોંગ્રેસ પાસે આશા રાખવાની જરૂર નથી. ભાજપ કોંગ્રેસ તો કરે છે વર્ષોથી, જ કરતી રહેવાની છે. પ્રજાએ જાગૃત થવાનું છે, પ્રજાએ નક્કી કરવાનું છે કે હવે આ ધંધો અમારે નથી કરવો ભાઈ, અમે જાગૃત થવાના છીએ. અમારે હવે આમ આદમી પાર્ટી અથવા તો આમ લોકોની પાર્ટીમાં નેતૃત્વ કરવું છે.
બિલકુલ. ઈસુદાનભાઈ, ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો સરવાળે વાત એ જ છે કે હવે ગુજરાતના યુવા હોય, ખેડૂતો હોય, શ્રમિકો હોય, મજદૂરો હોય કે મહિલાઓ હોય, પોતાની લડત પોતે જાતે લડવી પડશે. એટલે હવે તમે બટન દબાવતા સમયે કે પછી તમે નક્કી કરતા સમયે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ખૂબ નજીક આવી રહી છે અને ત્યારબાદ 27માં વિધાનસભાની ચૂંટણી, તમારું નેતૃત્વ કોણ કરે, તમારા પ્રશ્નો કોણ સાંભળશે અને ખરેખર તમારા હકની લડાઈ કોણ લડશે એ તમારે ખુદ નક્કી કરવી પડશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. જો આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.